surat શહેરમાં વાહન ચોરીના બનાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સરથાણા પોલીસે છ જેટલી મોટરસાયકલની ચોરી કરનાર રીઢા ચોરને સીસીટીવી અને પોકેટ કોપ તથા ઈ ગુજકોપ જેવી એપ્લિકેશનની મદદથી ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ surat police હાલ વિવિધ ગુનાઓને આચરી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. તો સુરતના સરથાણા પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ એચબી પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમજી લીંબોલાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એએસઆઈ ચેતન રસિકભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ જવસિંહ વેસ્તાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હાર્દિક પ્રકાશભાઈએ સીસીટીવી કેમેરાના આધારે બાતમીના આધારે સરથાણા પોલીસ મથકની હદમાંથી ચોરાયેલા મોટરસાયકલ સાથે રીઢા ચોર એવા મૂળ અમરેલીના સાવરકુંડલાને હાલ સરથાણા જકાતનાકા ખાતે જીવનદીપ રો હાઉસમાં રહેતા હિતેશ મધુ ઉકાણીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ પોકેટ કોપ તથા ઈ ગુજકોપ જેવી એપ્લિકેશનની તપાસ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે લસકાણા ઉત્તરાયણ વિસ્તારમાંથી પણ તેને મોટરસાયકલોની ચોરી કરી હતી. હા, તો રીઢાને ઝડપી પાડી પોલીસે પાંચ ચોરીના વાહનો, આરોપી પાસેથી મળેલ બાઇક અને મોબાઈલ ફોન મળી ત્રણ લાખ અઢાર હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. હાલ તો સરથાણા પોલીસે રીઢા ચોર હિતેશ ઉકાણીને ઝડપી પાડી છ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.